મજબૂરી માણસને શું નથી કરાવતી તેનો દાખલો સુરત શહેરમાં જોવા મળ્યો છે, જ્યાં એક વિદ્યાર્થીએ પોતાના અભ્યાસનો આર્થિક ખર્ચ કાઢવા ચોરીના માર્ગ ઉપર જવાની ફરજ પડી કે જે વિદ્યાર્થી અંતે જેલના સળિયા ગણવાનો વારો આવ્યો છે. શહેરના અડાજણ પોલીસ મથક પાસેથી મળતી માહિતી અનુસાર હાલ થોડા દિવસ અગાઉ અડાજણ વિસ્તારમાં પાર્ક કરેલ મોપેડની ડિક્કીનો લોક કોઈ ડુપ્લિકેટ ચાવી વડે ખોલી અજાણ્યા ચોર શખ્સ દ્વારા રોકડ રૂપિયાની ચોરી કરવામાં આવી હતી. જે અંગે અડાજણ પોલીસ મથકમાં આ મામલે મોપેડ માલિક દ્વારા ફરિયાદ આપતા પોલીસે ગુનો નોંધી તપાસ શરૂ કરી. તો દરમિયાન અન્ય સ્થળો પર પણ પાર્ક કરેલ મોપેડની ડિક્કીનો ડુપ્લિકેટ ચાવી વડે લોક ખોલીને ચોરીનો નિષ્ફળ પ્રયાસ કરવામાં આવ્યો હોવાની પણ ઘટના ધ્યાને આવી હતી. જેથી ચોર શખ્સને ઝડપી પાડવા અડાજણ પોલીસે સર્વેલન્સની ટીમ સતત વોચમાં હતી. આ દરમિયાન અડાજણ પોલીસને બાતમી મળી હતી કે મોપેડની ડિક્કીનો ડુપ્લિકેટ ચાવી વડે લોક ખોલી ચોરીને અંજામ આપનાર અડાજણ વિસ્તારમાં હાલ ગુનાને અંજામ આપવા ફરી રહ્યો છે શખ્સ, કે જે માહિતીના આધારે અડાજણ પોલીસના સર્વેલન્સ સ્ટાફ દ્વારા આરોપી આશીષ ઇન્દ્રમોહન ઝા નામના શખ્સને ઝડપી પડાયો છે. જેથી અંગ ઝડપી લેતા રોકડ રકમ સહિત અલગ અલગ મોપેડની ડુપ્લિકેટ ચાવીઓ મળી આવી હતી. આરોપી પાસેથી રોકડા રૂપિયા 34,000થી વધુની મત્તાનો મુદ્દામાલ કબજે કરી પોલીસ દ્વારા ઊંડાણપૂર્વક પૂછપરછ હાથ ધરવામાં આવી. પોલીસ પૂછપરછમાં આરોપી આશીષ ઇન્દ્રમોહન ઝા મૂળ બિહારનો વતની અને નવાગામ ડિંડોલી ખાતે આવેલ અયોધ્યાનગર સોસાયટીમાં ભાડાના મકાનમાં રહેતો હોવાની બાતમી મળી હતી. આરોપી પોતે ચાર્ટર્ડ એકાઉન્ટનો અભ્યાસ કરે છે અને અભ્યાસનો આર્થિક ખર્ચ કાઢવા ચોરીના રવાડે ચડ્યો હોવાની વિગતો પણ જાણવા મળી રહી છે. પોલીસે વધુમાં જણાવ્યું હતું કે પોતાની આર્થિક સ્થિતિ ખૂબ જ નબળી છે અને વતન રહેતા માતા પિતાને તેના અભ્યાસનો ખર્ચ ઉપાડે છે, જે ખર્ચ કાઢવા માતા પિતા માટે પણ ખૂબ જ મુશ્કેલ બની રહ્યું છે. આર્થિક સ્થિતિ ખૂબ જ ખરાબ હોવાને કારણે અલગ અલગ સ્થળો પર પાર્ક કરેલ મોપેડની ડિક્કીનો લોક ડુપ્લિકેટ ચાવીઓ વડે ખોલીને ચોરીનો 2થી 3 વખત નિષ્ફળ પ્રયાસ કર્યો હતો, જેમાં માત્ર એક જ વખત સફળતા મળી. જોકે અન્ય ચોરીની ઘટનાને અંજામ આપવા માટે અડાજણ વિસ્તારમાં ફરી રહ્યો હતો, તે વેળાએ જ પોલીસે તેને ઝડપી પાડ્યો. વધુમાં પોલીસ દ્વારા જણાવવામાં આવ્યું છે કે હાલ સીએનો અભ્યાસ તે કરી રહ્યો છે, જે અભ્યાસનો ખર્ચ કાઢવા માટે તેણે ચોરી કર્યા હોવાનું નિવેદન પોલીસ સમક્ષ આપ્યું. તેમ છતાં આરોપીએ અગાઉ આવી ચોરીની ઘટનાઓને અંજામ આપ્યો છે કે કેમ તે દિશામાં પણ અડાજણ પોલીસ દ્વારા તપાસ હાથ ધરવામાં આવી છે. ત્યારે ચોરીના એક ગુનાનો ભેદ ઉકેલવામાં પોલીસે સફળતા મળી, જ્યાં આરોપીની હાલ ઊંડાણપૂર્વક પૂછપરછ હાથ ધરવામાં આવી છે, તો અનેક ખુલાસા થાય તેવી શક્યતા.
અડાજણ પોલીસ સ્ટેશનમાં એક ચોરીનો ગાડીના ડિક્કીમાંથી ચોરી કરવાનો ગુનો બનેલો છે, ગઈકાલે દાખલ થયેલ છે. એના અનુસંધાનમાં પોલીસે તપાસ કરતા ટેકનિકલ સ્ટાફ અને પોલીસની મહેનતથી આરોપીને પકડી લીધેલ છે અને 34,000નો આખો મુદ્દામાલ રિકવર કરવામાં આવેલ છે અને હાલમાં આરોપીને અટક કરવામાં આવેલ છે અને આગળની પૂછપરછ ચાલે છે. અગાઉ આ કામના આરોપી અત્યારે તો પૂછપરછ કરતાં કોઈ બીજા ગુનામાં છે કે કેમ એ અત્યારે કંઈ બતાવતો નથી, પરંતુ આરોપીના નામદાર કોર્ટમાં કરીને રિમાન્ડની કાર્યવાહી કરીશું ત્યાર પછી આરોપીને ખબર પડે કે બીજા કોઈ ગુનામાં સંડોવાયેલ છે કે કેમ.
સાહેબ, ચોરી કરવાનું કારણ શું હતું?
ચોરી કરવાનું કારણ શું છે? છોકરો અત્યારે ભણે છે આરોપી અને એને પોતાની આર્થિક સ્થિતિના કારણે ચોરી કરેલી છે.
ક્યાં રહેતો હતો સાહેબ?
એ અત્યારે નવાગામ ડિંડોલી રહે છે આરોપી. અડાજણ પોલીસ સ્ટેશનમાં એક ચોરીનો ગાડીના ડિક્કીમાંથી ચોરી કરવાનો ગુનો બનેલો છે, ગઈકાલે દાખલ થયેલ છે. એના અનુસંધાનમાં પોલીસે તપાસ કરતા ટેકનિકલ સ્ટાફ અને પોલીસની મહેનતથી આરોપીને પકડી લીધેલ છે અને 34,000નો આખો મુદ્દામાલ રિકવર કરવામાં આવેલ છે અને હાલમાં આરોપીને અટક કરવામાં આવેલ છે અને આગળની પૂછપરછ ચાલે છે. અગાઉ આ કામના આરોપી અત્યારે તો પૂછપરછ કરતાં કોઈ બીજા ગુનામાં છે કે કેમ એ અત્યારે કંઈ બતાવતો નથી, પરંતુ આરોપીના નામદાર કોર્ટમાં કરીને રિમાન્ડની કાર્યવાહી કરીશું ત્યાર પછી આરોપીને ખબર પડે કે બીજા કોઈ ગુનામાં સંડોવાયેલ છે કે કેમ.
સાહેબ, ચોરી કરવાનું કારણ શું હતું?
ચોરી કરવાનું કારણ શું છે? છોકરો અત્યારે ભણે છે આરોપી અને એને પોતાની આર્થિક સ્થિતિના કારણે ચોરી કરેલી છે.
ક્યાં રહેતો હતો સાહેબ?
એ અત્યારે નવાગામ ડિંડોલી રહે છે આરોપી.
નરેશ સિમરન સાથે CN24 news, Surat.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.